જય માતાજી મિત્રો, જો રીંગણ વેણવાનું ચાલુ કરી દીધું છે આજ ફરી. રીંગણ વાયેલા છે. આ છે રીંગણ. તમને બતાવું કે જો ખેતી કેવી કરી છે. જો એક જ ડોકો છે અરે કોરે મોરે બતાવું. બધાને જય માતાજી. ગરમી બહુ પડવાની છે. આપણું મકાન છે, જો વીડિયો આગળ શેર કરજો. ખાસા જણા વેણાયેલા છે, કેટલા વેણ્યા છે એ બતાવું. બધાને જય અખતમાં. હજી તો નાના નાના બે ત્રણ વાર વેણ્યા જ છે, હજી તો બહુ રીંગણ આવવાના બાકી છે. રાસે મંડળ હજી આટલા વેણ્યા છે. કેવા રીંગણ છે જો, નથી ઘણા મોટા, નથી ઘણા નાના. એનું કારણ છે કે ઘણા મોટા હોય તો લોકો પસંદ પસંદ કરે છે. આ છે રીંગણની ખેતી. પેલી મકા બધા રીંગણ હવે વાયા છે, તમને દેખાઈ રહ્યું છે. જો આ મકાનના પાછળના ભાગમાં વાયેલા છે. કેસર ઓબા વાયા છે, કુડિયું લેબુડિયું ફાર્મ હાઉસમાં એ પણ બહુ ઝાડ વાયા છે. બહુ ગરમી પડે છે, એનું કારણ છે કે લોકોએ બધા ઝાડ કાઢી નાખ્યા છે. તો ચોમાસું આવે છે તો ઝાડ વાવતા રહેજો ઘરની આગળ. કોઈ બી ઝાડ, ઓબા, કેરી, જે લીમડો છે, ચીકુ છે, સારા સારા ઝાડ વાવજો. ચોયલો થાય, મજા આવશે, સારું લાગશે, બેહવાની મજા આવે. અને થોડું ઘરે હોય તો બહુ મસ્ત આવે. આ પક્ષીઓને દો દોણા નાખવા માટે બનાવેલું છે. તો બધા વીડિયો આગળ શેર કરો. રીંગણ વેણવાનું ચાલુ છે. જય અખતમાં.